સુપ્રભાત દોસ્તો, આપણે આવી ગયા છીએ સ્મૃતિવનના વિશ્રાંતિ પોઈન્ટ ઉપર, પોઝ પોઈન્ટ. શું શું સુવિધા છે અહીંયા? રેસ્ટરૂમ છે, એટલે કે જનસુવિધા છે ભાઈઓ માટે, જનસુવિધા છે બહેનો માટે, અને નાસ્તાગૃહ છે, કાફેટેરિયા છે. આટલી વસ્તુઓ અહીંયા છે. અને એનો આ સરસ મજાનો નકશો છે, જેમાં બે રેસ્ટરૂમ બનાવવામાં આવ્યા છે, બતાવવામાં આવ્યા છે, અને કાફેટેરિયાની જગ્યા પણ સરસ રીતે દોરીને બતાવવામાં આવી છે, જેમાં ચાનો કપ બનાવવામાં આવ્યો છે. દોસ્તો, આ સરસ મજાનો જે નકશો છે એ સ્મૃતિવનમાં જ્યારે આપણે પહેલા ગેટથી એન્ટર થઈએ ત્યારે બે વાર આવા નકશા, આવા પથ્થર ચાલતા ચાલતા વચ્ચે આવે છે. પણ દોસ્તો, આપણે આસપાસ નજર કરીએ છીએ તો અહીંયા તો મિયાવાકી જંગલ છે. મતલબ એ કે વિશ્રાંતિના ખાલી પાટિયા લાગ્યા છે, કાફેટેરિયાના, ટોયલેટ્સના, બાથરૂમના, રેસ્ટરૂમના ખાલી પાટિયા લાગ્યા છે, પણ આટલા મોટા રસ્તા ઉપર ક્યાંય પણ એવી કોઈ જ સુવિધા નથી. મતલબ કે આ કામ અધૂરું છે. આ કામ જરૂરથી થવું જોઈએ, કેમ કે હવે થોડા જ વખતમાં પ્રવાસીઓનો પ્રવાહ ચાલુ થશે કચ્છમાં, કેમ કે ડિસેમ્બર એ આપણો રણોત્સવનો મહિનો છે, અને જ્યારે લોકો અહીં આવશે ત્યારે આ બોર્ડ તો વાંચશે, અને બોર્ડ વાંચ્યા પછી જોશે તો આસપાસ તો કોઈ સુવિધા નથી. તો આ જે લોકો આવશે એમના માટે પણ, ખરેખર તો શહેરીજનો માટે પણ ખૂબ જરૂરી છે, પણ એમના માટે પણ આ સુવિધા અહીંયા ઊભી થાય ખૂબ જરૂરી છે. સ્મૃતિવન સરસ બન્યું છે, સુંદર બન્યું છે, જરૂરથી એ વાત આપણે વારે વારે કહી છે, પણ જે જગ્યાએ ત્રુટિ રહી ગઈ છે એ ત્રુટિ પણ આપણે જરૂરથી જવાબદારો સુધી પહોંચાડીએ. આ રસ્તો લગભગ સમજો કે 2 કિલોમીટર જેટલો લાંબો છે, તમે પહેલા ગેટથી આવો ત્યારે, અને એ રસ્તામાં અલગ અલગ લોકોના, અલગ અલગ તબક્કાના લોકો આવે છે. લોકો ચાલવા આવે છે, બહેનો આવે છે, ભાઈઓ આવે છે, પ્રવાસીઓ આવે છે, મોટી ઉંમરના લોકો આવે છે. તો શું એમના માટે અહીંયા જનસુવિધા ન બનવી જોઈએ? એમના માટે શું ટોયલેટ્સ ના બનવા જોઈએ? અને પ્લાનમાં તો દેખાય છે બહુ ક્લિયર કટ કે અહીંયા બે એવા બોર્ડ આવે છે રસ્તામાં કે જ્યાં જનસુવિધાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અથવા તો આવવાની હતી, પણ અહીંયા એવી કોઈ જ જનસુવિધા દેખાતી નથી. તો જે કોઈ પણ આના વહીવટદારો છે સુધી આ જરૂર આ વાત પહોંચાડો કે સ્મૃતિવનના રસ્તા ઉપર બહેનો માટે, મોટી ઉંમરના લોકો માટે, એ બધા માટે જનસુવિધા જરૂરથી ઊભી થવી જોઈએ. રસ્તા વચ્ચે આવા બાથરૂમ્સ ઊભા થવા જોઈએ.
માણસોની ચર્ચાનો વિષય છે.
જી જી, આપ કંઈ કહેવા માંગશો આ વાત? જી,
વોકવે ઉપર ક્યાંય પેશાબ પાણીની સગવડ જ નથી, પાણીની પણ વ્યવસ્થા નથી.
ક્યાંય પાણીની પણ વ્યવસ્થા નથી.
જનરલ એરપોર્ટ ઉપર જે નળ આવે છે એવી ટાઈપનું પાણીનું હોય તો પીવા માટે સારું થાય, પણ વેસ્ટ ન જાય એમાં એરપોર્ટ ઉપર.
હા હા, અચ્છા, એટલે ફુવારા ટાઈપનું જો નાખે તો વધારે સારું થાય, એરપોર્ટમાં હોય છે એવું.
હા, ને ક્યાંય ઉપરથી છે નીચે ગેટ સુધી ક્યાંય છે એના પેશાબ પાણીની વ્યવસ્થા, લેકિન ગેટ ઉપર સમજો,
રસ્તો લાંબો છે, ગેટ ઉપર
ગેટ ઉપર છે
ગેટ ઉપર છે,
છે ને અહીંયાથી રસ્તો લાંબો છે ઉપર જવા સુધી.
અને ગેટ ઉપરના પણ અત્યારે તો ચાલુ નથી એવું દેખાય છે, કેમ કે બગડેલા છે.
ના, ચાલુ છે, ચાલુ છે.
બરાબર,
અમે લાસ્ટ આવ્યા હતા ને ફ્રાઈડે ના.
ગેટ ઉપરના ચાલુ છે,
હા, ગેટ ઉપરના
ગેટ ઉપર ચાલુ. વોકવે ઉપર
ગેટ ઉપર ચાલુ છે.
ચાલુ છે, પણ વોકવે ઉપર લાંબો રસ્તો છે, એના પણ હોવા જોઈએ.
જોઈએ પેશાબ પાણીનું.
જી, આપ ક્યાંથી આવો છો?
પણ એકચ્યુઅલી ગેટ
માધાપર.
માધાપર. આપ પણ માધાપરથી આવો છો?
હા, માધાપરથી છે બધા, માધાપર.
અને માધાપરથી જ?
હા,
જી જી, બધા માધાપરમાં રહો છો કે એનઆરઆઈ છો?
અહીંયા લોકલ
માધાપરમાં જાય એના રહી છે.
બરાબર, એનઆરઆઈ પણ છો, બરાબર.
ભેગા છે.
અને એક અંકલ છે, એમની ખાસ મુલાકાત કરજો, મારી રિક્વેસ્ટ છે.
તમને
ઉપર એક અંકલ છે, એમની ખાસ તમે મુલાકાત લેજો.
જી જી
એ અંકલ 5-7 વર્ષથી અહીંયા કને આવે છે.
જી,
સવારે કોઈને પણ ખબર ના પડે, પોતે પોતાનો ડસ્ટબિનમાં કચરો ઉપાડીને ડસ્ટબિનમાં ફેંકે, એવું કામ કરે સવારે આવીને દરરોજ.
એનઆરઆઈ છે, રવિ
એને એટલો બધો પ્રેમ છે, 7 વર્ષથી અહીંયા રેગ્યુલર આવે છે એ.
અચ્છા
એનઆરઆઈ છે, રિટાયર છે,
હા, ખાસ મુલાકાત
અચ્છા અચ્છા
પણ વોલિયન્ટર તરીકે સેવા આપે છે.
કે આપણા દેશમાં પણ આવી જડીબુટી છે આજની તારીખમાં એમ આવા માણસો સેવાભાવી છે.
અચ્છા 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 અચ્છા, આવા સારા માણસો છે.
હા, કચરો કોઈને કાંઈ કીધા વગર છાનામાનો કચરો ઉપાડીને
હા
મેન તો આ ગેટ ઉપરથી છે ને પ્લાસ્ટિક ને કાંઈ અંદર આવવું ન જોઈએ,
ફેંકી દેશે કચરો.
હા, ખરેખર તો આ નો પ્લાસ્ટિક ઝોન હોવો જોઈએ.
એ ન હોવું જોઈએ, કારણ કે રસ્તામાં તમને
એ નો પ્લાસ્ટિક ઝોનના બોર્ડ પણ હોવા જોઈએ.
મેન્ટેન આમ
પ્લાસ્ટિકની બોટલ
હા
આ ગવર્મેન્ટ એટલી સરસ ફેસિલિટી બનાવી છે, હવે યુઝ કરવો આપણે આપણા હાથમાં
અને
હા, સંભાળવી તો આપણે છે ને, એ સાચી વાત છે.
કેવી રીતે સંભાળવું આને. કેમ કે આજ આ આટલા બધા આવા માહોલની વચ્ચે આવું જંગલ જેવું એટમોસ્ફિયર ઊભું કર્યું છે, આ બહુ સારું ઓલું છે, થીમ છે.
બહુ સરસ બનાવ્યું છે જંગલ તો. તો દોસ્તો, આ વિડીયોને જરૂરથી શેર કરજો અને આ વાત વહીવટદારો સુધી પહોંચાડજો કે શા માટે અહીંયા રસ્તામાં પાણીની વ્યવસ્થા નથી અને ટોયલેટ્સની વ્યવસ્થા નથી. Thank you so much.